Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું, ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી સીસીઈ ગ્રુપ બીના પરિણામ જાહેર કરવા બાબત. પ્રોવિઝનલ લિસ્ટ આવી ગયું છે, કટ ઓફ મેરિટ તમે જોઈ શકો છો. દોસ્તો, 28 જુલાઈથી ઓજસ પર એક નવી ભરતી શરૂ થવાની છે. એની નોટિફિકેશન આપણે વિડીયો બનાવીને મૂકી છે, જરૂરથી ચેક કરજો. સીસીઈ ગ્રુપ બી અને સીસીઈ ગ્રુપ એ વાત કરી લઈએ. દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની અગત્યની સૂચના આવી છે. પરીક્ષાની તારીખ, સંપૂર્ણ માહિતી અવેલેબલ છે. Gsssb તરફથી એક નવી નોટિફિકેશન આવી છે, જગ્યામાં વધારો કરવા બાબત. લગભગ 500 જગ્યા હતી અને હવે 800 જગ્યા થઈ ગઈ છે, તો તેની માહિતી જરૂરથી ચેક કરી લેજો. હોઈ શકે છે તેમાં તમે એ ભરતીમાં ફોર્મ પણ ભર્યા હોય. જો તમે ગુજરાતમાં આવનારા ભરતી મેળામાં ઇન્ટરેસ્ટેડ છો, પ્રાઇવેટ નોકરીઓમાં મેળવવા માંગો છો, તો આજની આ વિડીયો તમે ગઈકાલે મૂકેલો છે તે ખાસ ચેક કરી લેજો. વિદ્યા સહાયક ભરતી અંતર્ગત ખૂબ જ મોટા સમાચાર, ગુડ ન્યૂઝ અવેલેબલ છે. ગઈકાલ 19 જુલાઈના રોજ આવ્યા હતા, તો એકવાર વિડીયો ખાસ ચેક કરજો, બનાવીને મૂક્યો છે. GWSSB 23 જુલાઈથી અરજી શરૂ થશે અને છેલ્લી તારીખ 28 રહેશે. તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અંતર્ગત જે અપડેટ આવી છે તેનો વિડીયો પણ અવેલેબલ છે. બિન અનામત કેટેગરીના જે ઉમેદવારો છે તેમને રૂપિયા 20,000ની સહાય મળશે આગળ ભણવા માટે અને કોચિંગ માટે, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે. તો વિડીયો ખાસ ચેક કરી લેવા વિનંતી. Gsssb તરફથી આજે 23 જુલાઈ મહત્વપૂર્ણ ત્રણ અપડેટ આવી છે, જેના વિશે શોર્ટમાં માહિતી તમારા સુધી પહોંચાડીશું. તો ગુજરાત ગૌણ સેવા ભરતીમાં ઇન્ટરેસ્ટેડ ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જોઈન થઈ જાય, જેથી આવનાર મહત્વપૂર્ણ અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે. દોસ્તો, સ્ક્રીન પર gssb.gujarat.gov.inની ઓફિશિયલ વેબસાઇટ અવેલેબલ છે, જ્યાં ગૌણ સેવાની અપડેટ મૂકવામાં આવી છે. વધુ આગળ વધીએ, સૌથી પહેલાં મહત્વપૂર્ણ અપડેટ છે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવની વાત થઈ રહી છે. જાહેરાત ક્રમાંક 271 2024-25ની સુધારા જાહેરાત પ્રસિદ્ધ કરવા બાબત. હવે દોસ્તો, આજે પ્રસિદ્ધ કરવા બાબત છે તેની પીડીએફ અવેલેબલ છે, તમે એકવાર ડાઉનલોડ કરવા જરૂરથી ચેક કરી લેજો. દોસ્તો, આપણે પણ એકવાર ડાઉનલોડ કરી લઈશું અને સમજી લઈએ શું અપડેટ આપવામાં આવી છે, જેથી કરી આ ભરતી અંતર્ગત તમને સૌને, એટલે કે જે ડ્રાઈવ ચાલી રહી છે, જે વિકલાંગ ઉમેદવારોની જે અપડેટ છે પીડબ્લ્યુડી અંતર્ગત, એના વિશે માહિતી મળે. જાહેરાત ક્રમાંક 231 71ની વાત થઈ રહી છે. સુધારાની વાત કરીએ તો 27 ફેબ્રુઆરી 2025ના રોજ મુખ્ય જાહેરાત, 4/4/2025ના રોજ સુધારા જાહેરાત 1 તથા 24/4/2025ના રોજ સુધારા જાહેરાત 2 પ્રસિદ્ધ કરવામાં આવેલા, જેમાં કુલ 580 જગ્યાઓનો સમાવેશ કરેલ છે. વધુમાં મંડળને ખાતાના વડાની કચેરીમાંથી મળેલ નવા માંગણી પત્રકોને ધ્યાનમાં લઈ સદરહુ જાહેરાતમાં જેથી નીચે મુજબની જગ્યાઓનો સમાવેશ કરીને સુધારા જાહેરાત 3 પ્રસિદ્ધ કરવામાં આવે છે. સુધારા જાહેરાત 3 બાદ સદરહુ જાહેરાતની કુલ જગ્યાઓ નીચે મુજબ રહેશે, તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન રાખવાનું રહેશે. દોસ્તો, આજે ભરતી છે, સ્ક્રીન પર અવેલેબલ છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત દિવ્યાંગ ઉમેદવારો માટેની અપડેટ છે. બીજી અપડેટ છે દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ, જાહેરાત ક્રમાંક 200 72 2024-25 સુધારા જાહેરાત 1 પ્રસિદ્ધ કરવા બાબત. તો પહેલો સુધારો થઈ રહ્યો છે. હવે ભરતી સુધારો કયો થઈ રહ્યો છે, એમાં શું ચેન્જીસ થઈ રહ્યો છે, ભરતીની જે સંખ્યા છે પદોની એ વધી રહી છે કે ઘટી રહી છે, એની બાબત આના ઉપર નજર કરીએ તો ગાંધીનગર દ્વારા નાણાં વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી હિસાબ અને તિજોરીની કચેરી હસ્તકની પેટા હિસાબની સબ ઓડિટર વર્ગ 3 સંવર્ગની કુલ 29 જગ્યા અને હિસાબની ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3 સંવર્ગની કુલ 7 જગ્યાઓ એમ કુલ 36 જગ્યાઓ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફત ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવેલા ઉમેદવારો માટે 1 એપ્રિલથી લઈને 25 ફેબ્રુઆરી સમયગાળો રાખવામાં આવ્યો હતો. વધુમાં મંડળને નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળના ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની વિભાગીય હિસાબનીશની કુલ બે જગ્યાઓના નવા માંગણા પત્રક ધ્યાનમાં લઈ સદરહુ જાહેરાતમાં નીચે મુજબની જગ્યાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જાહેરાત ક્રમાંક 1. તો ઉમેદવારો બાબત ખાસ ધ્યાન રાખવાનું રહેશે. તો આ છે દોસ્તો મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો ગમ્યો તો લાઇક કરો અને સીધી મહત્વપૂર્ણ અપડેટ છે. જાહેરાત ક્રમાંક 212, ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એની મુખ્ય પરીક્ષાના અંતે લાયક ઉમેદવારોને ફાળવેલ જગા સંવર્ગની સંબંધિત વિભાગને ભલામણ કરવામાં આવેલ સુધારેલ યાદી પ્રસિદ્ધ કરવા બાબત. તો આ છે મહત્વપૂર્ણ અપડેટ. વિડીયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.